નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. જો આજે આપણે વાત કરવી છે મગફળી પીળી પડી જાય તો શું કરવું. તો આમ તો ઘણા મિત્રોને ખ્યાલ આવે કે મગફળી પીળી પડી જાય તો આપણે હીરા કશી અને ફેરસ સલ્ફેટ જે પાવડર આવે અને ફેરસ સલ્ફેટ કહીએ હીરા કશીને, અને એની ઉણપથી જો પીળી પડતી હોય તો એ તમે છાંટો તો કાળી પડી જતી હોય. અને જો આપણે આ તમે મગફળી દેખાય ને એ મગફળીમાં આપણે ફેરસ સલ્ફેટનો છંટકાવ કરેલ છે, લીંબુનું ફૂલ અને ફેરસ સલ્ફેટનો. અને આમાં આપણે છંટકાવ કર્યો અને દસથી બાર દિવસ થયા છે. ટૂંકમાં છંટકાવ કર્યો અને બે ત્રણ દિવસ પછી આપણે ફૂલમાં રિઝલ્ટ હતું, કાળી ફૂલ કાળી થઈ ગઈ હતી. અને અત્યારે જો બારથી તેર દિવસ થયા છે છંટકાવ થઈ ગયો એને, અને હવે પાછી પીળી પડવા માંડી છે. અને એના માટે આપણે જો બજારમાં આપણે છૂટું પણ મળે ફેરસ સલ્ફેટ અને લીંબુના ફૂલ, પણ મેં તો આપણે કંપનીનો આવે ત્રણ એકા દવા તમને આગળ બતાવું, એનો છંટકાવ આપણે કરેલ છે. અને જો આગળ તમે ફોટો પણ દેખાણો, જ્યારે છંટકાવ કર્યો ત્યારે કેવી પીળી હતી, તેના કરતાં અત્યારે પીળી ઓછી છે. જો તમે આગળ જોયું એ પ્રમાણે છંટકાવ કર્યો ત્યારે એવી પીળી હતી, અત્યારે ઓછી છે. અને હવે આપણે પાછો પણ ચાર પાંચ દિવસ પછી રાઉન્ડ કરવો છે, તેમાં પણ છંટકાવ કરવો હોય તે. એટલે ટૂંકમાં દવા આપણે જ્યારે એ છાંટી ફેરસ સલ્ફેટ ત્યારે ત્રણ રાઉન્ડ કરીને પંદર પંદર દિવસના ગાળે તો તેનું રિઝલ્ટ સારું મળતું હોય છે. એટલે આપણે હવે ટ્રાય કરવી છે પંદર પંદર દિવસને ગાળે ત્રણ રાઉન્ડ કરવા છે. એક રાઉન્ડ કર્યો હતો ને અત્યારે હવે બીજો રાઉન્ડ કરવો છે. ટૂંકમાં કાળાશ તો છે પણ આ નવું પાંદડું ફૂટે ને એમાં જો પીળાશ છે, પાછો નવો કોળ છે એમાં. અને જે કોઈ મિત્રોને પાણી લાગી ગયું હોય અને પીળી પડી હોય એમાં બહુ કંઈ કામ નથી કરતું. એક વખત કાળી થાય છે, પાછી પીળી ને પીળી રહે. આ તો જે ખેતરમાં આપણે ફેરસનો ઉણપ હોય અને ફેરસના લીધે જો પીળી પડતી હોય એ ખેતરમાં તમે આનો છંટકાવ કરો ને તો સારું રિઝલ્ટ છે, તો સો એ સો ટકા રિઝલ્ટ મળે છે. એ પણ એક જ ફેરામાં એમાંય પણ મળતું નથી, એમાંય પણ બેથી ત્રણ વખત રાઉન્ડ તો કરવા જ પડે તો જ તમારે રિઝલ્ટ મળતું હોય. અને આગળ જો તમને બતાવું કે કઈ આપણે ત્રણ એકા આપણે છાંટેલ છે.
તો જો આપણે આ તીન એકા આવે ને એ છાંટેલ છે, ફેરસ સલ્ફર ને યુરિક એસિડ ને એમોનો એસિડ એમ ત્રણ આવે છે. એ ત્રણનો છંટકાવ આપણે કરેલ છે. જો તમે આગળ આ મગફળી જોઈને એમાં આપણે આનો છંટકાવ કરેલ છે અને બારથી તેર દિવસ થયા છે છંટકાવ કર્યો એને. એમાં જો આ ત્રણ વસ્તુ આવે છે, મિક્સિંગ કરી અને આપણે આ દ્રાવણ બનાવી અને પંપમાં છંટકાવ કરી શકીએ. અને આ આપણે જંતુનાશક દવા છાંટતા હોય, ફૂગનાશક ને ઈયળની, એના ભેગો છંટકાવ કરો એટલે હાલે. મેં એના ભેગો જ છંટકાવ કરેલ હતો. કે એક આ ડબલું નીકળે છે અને બે પાવડર હોય, ત્રણેયને દ્રાવણ મિક્સ કરી અને તમે છંટકાવ કરી દો એટલે હાલે. અને જંતુનાશક દવા ભેગો છંટકાવ કરો એટલે એમ તમારે અલગથી કંઈ છાંટવાની જરૂર રહેતી નથી. મેં પણ જ્યારે ઈયળની દવા છાંટી ત્યારે જ એનો છંટકાવ કરેલ છે અને પાછો રાઉન્ડ કરવો ત્યારે ભેગી આ દવા હજી એકવાર છાંટવી છે. અને આમાં પણ લખેલ છે, તમે ત્રણ વાર ત્રણ વખત રાઉન્ડ કરો, એક ત્રીસ દિવસે અને એક પાછો પિસ્તાલીસ દિવસે અને એક પાછો પિચોતેર દિવસે, એમ ત્રણ રાઉન્ડ કરો ને તો આનું રિઝલ્ટ સારું મળે છે. અને જો તમને આગળ હવે દેખાડું કે આપણે મગફળીમાં આનો રાઉન્ડ નથી કરેલ ને એ મગફળી અત્યારે વધારે પીળી દેખાય છે. જો આ તમે મગફળી જો, આ મગફળીમાં આપણે આનો રાઉન્ડ કરેલ નથી ફેરસ સલ્ફેટનો. એમાં આ મગફળી પહેલાં આગળ તમે વિડીયોમાં જોઈ એના કરતાં વધારે આ પીળી દેખાય છે. અને આ મગફળી પણ આજે આડત્રીસ દિવસની થઈ છે, ટૂંકમાં બે સાથે જ વાવેલ છે. અને આ મગફળીમાં સુકારો હતો ઉગ્યા પછી, એટલે થોડીક પારવી પણ થઈ ગઈ છે. એટલે આમાં આમાં જ્યારે પિસ્તાલીસ દિવસની થાય ત્યારે આમાં પણ છંટકાવ કરવો હોય અને પાછું કેવું રિઝલ્ટ આવે એનો પણ આપણે વીડિયો બનાવ્યો. એટલે તમે આમાં ત્રણ વખત રાઉન્ડ કરો એટલે થઈ જાય. એક ત્રીસ દિવસને ગાળે આપણે કરેલ છે અને હવે પિસ્તાલીસ દિવસને ગાળે કરવો હોય. અને આ મગફળીમાં આપણે પહેલી વખત જ આવશે. અને આ મગફળીમાં હુકારાને કારણે ખાલા વધારે છે. અને આપણે પાછું કેવું છે રિઝલ્ટ એનો પણ વીડિયો બનાવશું. અને બસ જો આજના વિડીયોમાં આટલું. અને જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.